અમદાવાદના ખોખરા વિસ્તારમાં આવેલ પરિષ્કાર એક એપાર્ટમેન્ટના સી બ્લોકમાં ચોથા માળ પર આગ લાગવાની ઘટના બની છે. ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા સાત ફાયર બ્રિગેડની ગાડીઓ અને પોલીસ હાલમાં ઘટના સ્થળે પહોંચી છે. આગ લાગતા ફ્લેટના તમામ રહીશો નીચે દોડી આવ્યા હતા અને મોટી સંખ્યામાં ભીડ એકત્રિત થઈ ગઈ હતી. આગમાં ફસાયેલા 18 જેટલા લોકોને હાલમાં ફાયર બ્રિગેડ દ્વારા રેસ્ક્યુ કરીને નીચે લઈ આવવામાં આવ્યા છે. અમદાવાદના ખોખરા વિસ્તારમાં આવેલ પરિષ્કાર એક એપાર્ટમેન્ટમાં સી બ્લોકમાં ચોથા માળ પર આગ લાગવાની ઘટના બની છે. ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા સાત ફાયર બ્રિગેડની ગાડીઓ અને પોલીસ હાલમાં ઘટના સ્થળે પહોંચી છે. આગ લાગ્યા બાદ ચોથા માળ પરની એક મહિલાએ ગજબની હિંમત દાખવી હતી. પહેલા તેમણે ફાયર રેસ્ક્યુ બાલ્કનીમાંથી નાની દીકરીને ઉચકીને ઉતારી, પછી નાની દીકરીને ઉતારી હતી. ત્યારબાદ પોતે પણ લટકી ગઈ અને ગબડતા માંડ માંડ બચી હતી. ફાયર બ્રિગેડ પાસેથી મળતી માહિતી મુજબ ખોખરા વિસ્તારમાં આવેલ પરિષ્કાર વન ફ્લેટમાં બપોરના સમયે સી બ્લોકમાં પાંચમા માળે ઇલેક્ટ્રિક ડકમાં આગ લાગવાની ઘટના બની હતી. આગ લાગવાના કારણે ધુમાડો ફેલાઈ ગયો હતો, જેના કારણે લોકોમાં ભારે ભય ફેલાયો હતો. ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા મણિનગર ફાયર સ્ટેશનની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. મણિનગર ફાયર સ્ટેશનથી ત્રણ ગજરાજ અને હાઇડ્રોલિક પ્લેટફોર્મ સીડી પણ મંગાવી લેવામાં આવી હતી. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ત્યારે ઘરમાં કોઈ નહીં, પરંતુ ઇલેક્ટ્રિક ડકમાં આગ લાગી હતી, જેના કારણે ધુમાડો વધારે ફેલાઈ ગયો હતો. Bureau report, Janadesh news.